માછલાની સેવા. આજરોજ તારીખ 28/11/2024ને ગુરુવારના દિવસે અક્ષર પુરુષોત્તમ મંદિર પાસે આવેલા ઘેલા નદીના પટની અંદર જે માછલાઓ જે છે તેનું સેવા કાર્ય કરવામાં આવેલું. તે સેવા કાર્ય ગઢડા સમાજ સેવા ટીમના સ્વયંસેવકો દ્વારા કરવામાં આવેલ. તેની અંદર હસુભાઈ ડવ, કીર્તિભાઈ સોમાણી, પ્રવીણભાઈ મેર, જયેશભાઈ વાઘેલા, પિન્ટુભાઈ વાળા, મુકેશભાઈ સોની, સુરેશભાઈ સોમાણી દ્વારા સેવા કાર્ય કરવામાં આવેલ. જે આજની સેવા કાર્ય જે સ્વર્ગસ્થ પૂજાબેન હરેશભાઈ સખપરા, જે ગઢડા નિવાસી, હાલ કાંદીવલી મુંબઈ નિવાસી, તેમની માસિક પુણ્યતિથિ નિમિત્તે જે સેવા કાર્ય કરેલું તે. જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ. આ ચેનલને વધુને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.